નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસમાં ત્રીજી એકમ કસોટી જે બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે, તે એકમ કસોટીનું આપણે આજે સેક્શન એનું એમસીક્યુ, ખરા ખોટા તેમજ એક વાક્યની અંદર જે આપેલા છે પ્રશ્નો એનું આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. તો એની અંદર પ્રશ્ન એક અમાં વિકલ્પ નંબર એક છે કે એક દ્રાવણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તો તેની પીએચ લગભગ ખાલી જગ્યા હશે. વિકલ્પો આપેલા છે એ સાત, બી દસ, સી પાંચ કે ડી આઠ. તો આની અંદર કયો જવાબ આવશે? તો હવે આપણને ખબર છે કે કોઈ પણ દ્રાવણ હોય તો એની લગભગ પીએચ જીરોથી ચૌદ સુધીની હદમાં હોય છે. હવે એની અંદર આપણે જોઈ ગયા છીએ કે જીરોથી સાત સુધીની પીએચ ધરાવતા જે દ્રાવણો છે એને આપણે એસિડિક દ્રાવણો કહીએ છીએ, અને જે સાત જ હોય છે, જે દ્રાવણની પીએચ સાત હોય છે એને આપણે તટસ્થ તરીકે લઈએ છીએ, અને સાતથી ચૌદ વચ્ચેની પીએચ ધરાવતા દ્રાવણોને આપણે એક પ્રકારે બેઝિક દ્રાવણ તરીકે લઈએ છીએ. તો આની અંદર છે કે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. હવે ભૂરા લિટમસ પત્રને લાલ કોણ બનાવે? તો એસિડ. શોર્ટકટ છે એ ભૂલા, એટલે કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. એટલે આપણને તો ખબર છે કે અહીં એસિડ છે, તો એસિડિકતાની પીએચ લગભગ કેટલા વચ્ચે હોય છે? તો જીરોથી સાત વચ્ચે. તો આની અંદર ઓપ્શનમાં એ સાત છે, બીમાં દસ છે, સીમાં પાંચ છે અને ડીમાં આઠ છે. એટલે આની અંદર જવાબ આવશે કેટલો આવશે? તો જવાબની અંદર આવશે પાંચ. કેટલો આવશે? પાંચ. બરાબર. હવે વિકલ્પ નંબર બે જોઈએ કે એસિડ સ્વાદે કેવા હોય છે? તો વિકલ્પ એમાં તમને આપે છે ખાટા, બીમાં આપે છે મીઠા, સીમાં આપે છે તુરા અને ડીમાં આપે છે ખારા. તો એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા હોય છે. કેવા હોય છે? ખાટા. એના પછી છે વિકલ્પ નંબર ત્રણ, માનવ આંખ પોતાના આ ભાગ પર પ્રતિબિંબ રચે છે. એ પારદર્શક પટલ, બી આઈરિસ કર્ણિકા, સી કીકી કે ડી નેત્રપટલ. કૌંસમાં આપેલ છે રેટિના. તો જવાબમાં આવશે નેત્રપટલ. એના પછી આપણે જોવાના છે ખરા ખોટા. એની અંદર છે લિટમસ એ કૃત્રિમ સૂચક છે. લિટમસ એ કૃત્રિમ સૂચક છે, તો લિટમસ એ એક પ્રકારની કુદરતી સૂચક છે, માટે આ વિધાન કેવું છે? આ વિધાન કેવું આવશે? ખોટું. એના પછી આપેલું છે કે સફેદ કપડા પર કઢીના ડાઘ ડાઘા પર સાબુ ઘસવાથી લાલાશ પડતો કથ્થાઈ રંગનો ડાઘ પડે છે. આ વિધાન કેવું છે? સત્ય છે. એના પછી છે છ નંબરનું, વિધાન કે આંખના ડોળાનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ મીમી છે. હવે ચોપડીની અંદર શું આપેલું છે? સેન્ટીમીટર, અને અહીં આપણને શું આપ્યું છે? મીમી. માટે આ વિધાન કેવું છે? ખોટું. એના પછી સાતમું વિધાન છે કે લઘુદ્રષ્ટિની ખામીમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની આગળના આગળ રચાય છે. હવે સામાન્ય રીતે આપણને ખબર છે કે જ્યારે લઘુદ્રષ્ટિની ખામી સર્જાય છે ત્યારે શું બને છે કે કોઈપણ વ્યક્તિ છે એ નજીકની વસ્તુ જોઈ નજીકની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકે છે, પરંતુ દૂરની વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકતો નથી. કેમ નથી જોઈ શકતો? તો આંખનું જે દૂરબિંદુ છે એ અનંત અંતરેથી આંખની નજીક એટલે પચીસ સેન્ટીમીટર આવી જાય છે, અને પચીસ સેન્ટીમીટરે આવી જવા હોવાથી જે વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાવાની જગ્યાએ નેત્રપટલના આગળના ભાગમાં રચાય છે. એટલે આ વિધાન કેવું આવશે? સાચું. એના પછી આપણે જોવાના છે ખાલી જગ્યાઓ, કે આપેલ વિધાન સાચું બને તે રીતે તમારી ખાલી જગ્યા પૂરવાની છે. આઠમી ખાલી જગ્યા છે, આંબલીમાં ખાલી જગ્યા એસિડ હોય છે. જવાબમાં આપેલું છે એસિટિક, સાઇટ્રિક કે ટાર્ટરિક. હવે આપણને સામાન્ય રીતે ખબર છે કે એસિટિક એસિડ શેમાં રહેલો હોય છે? વિનેગરમાં. સાઇટ્રિક એસિડ શેમાં રહેલો હોય છે? લીંબુમાં. અને ટાર્ટરિક એસિડ શેમાં રહેલો હોય છે? આંબલીમાં. એટલે આની અંદર જવાબ આવશે ટાર્ટરિક એસિડ. એના પછી છે કે પ્રબળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષાર ખાલી જગ્યા હોય છે. એસિડિક હોય છે, બેઝિક હોય છે કે તટસ્થ હોય છે? તો આની અંદર જવાબમાં આવશે એસિડિક. એના પછી છે દસમા નંબરનો વિકલ્પ છે વિધાન સ્વરૂપે કે અપચાના ઉપચાર માટે ખાલી જગ્યા પ્રકારની દવાનો ઉપયોગ થાય છે. એન્ટીબાયોજેનિક, એનાલ્જેસિક કે એન્ટાસિડ? તો અહીં જવાબ આવશે એન્ટાસિડ. એટલે કે અહીં એક પ્રકારની પ્રતિ એન્ટાસિડ પદાર્થ તરીકે પ્રતિ એન્ટાસિડ પ્રકારની દવાનો ખાસ કરીને ઉપયોગ થાય છે. એના પછી અગિયારમા નંબરનું વિધાન છે કે કાચના પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન ખાલી જગ્યા રંગના પ્રકાશનું વિચલન સૌથી વધુ જોવા મળે છે. તો સૌથી વધુ વિચલન કયા રંગનું જોવા મળે છે? તો જવાબમાં આવશે જાંબલી. કયો આવશે? જાંબલી. અને અહીં સૌથી ઓછું વિચલન પૂછ્યું હોત તો જવાબમાં શું આવત? લાલ. પણ એની જગ્યાએ તમને જો અહીં સૌથી વધુ વેગ પૂછવામાં આવે તો જવાબમાં આવશે લાલ, અને સૌથી ઓછો વેગ હોય તો કોણ હોય છે? જાંબલીનો. બરાબર. એના પછી બારમું વિધાન છે કે વહેલી સવારે મેઘધનુષ્ય ખાલી જગ્યા દિશામાં જોવા મળે છે. હવે આપણે સામાન્ય રીતે જોઈ ગયા છીએ કે મેઘધનુષ્ય છે એ સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે, અને વહેલી સવારે સૂર્ય કઈ દિશામાં હોય છે? પૂર્વ દિશામાં. એટલે મેઘધનુષ્ય આપણને કઈ દિશામાં જોવા મળશે? તો જવાબમાં આવશે પશ્ચિમ દિશામાં.
એના પછી વિકલ્પ નંબર તેરમો છે કે તારાઓનું ટમટમવું એ ખાલી જગ્યાને લીધે ઉદ્ભવતી ઘટના છે. પ્રકાશનું વિભાજન, વાતાવરણીય વક્રીભવન કે પ્રકાશનું પ્રકીર્ણન? તો અહીં જવાબમાં આવશે વાતાવરણીય વક્રીભવન, કારણ કે વાતાવરણીય વક્રીભવન અનુસંધાને શું થાય છે કે પાતળા માધ્યમમાંથી જે પ્રકાશનું કિરણ છે એ ઘટ્ટ માધ્યમમાં દાખલ થાય ત્યારે સહેજ લંબ તરફ વાંકું વળે છે, એટલા માટે આપણને તારાઓ ટમટમતા એટલે કે ઝબૂકતા જોવા મળે છે. એટલે જવાબમાં શું આવશે? વાતાવરણીય વક્રીભવન. એના પછી છે કે એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર તમારે આપવાનો છે કે ઘ્રાણેન્દ્રિય સૂચક એટલે શું? ઘ્રાણેન્દ્રિય સૂચક એટલે શું? તો એનો જવાબ આવશે કે એસિડ કે બેઝિક માધ્યમમાં પોતાની વાત શું કરે છે? બદલે છે. પોતાની વાત શું કરે છે? બદલે છે. એને શું કહેવામાં આવે છે? ઘ્રાણેન્દ્રિય સૂચક કહેવામાં આવે છે. અને એના ઉદાહરણ છે વેનીલા અર્ક, ડુંગળી, વેનીલા અર્ક, ડુંગળી અને શું છે? લવિંગ છે. એના પછી છે પંદરમું કે પ્રિઝમ કોણ એટલે શું? તો પ્રિઝમની બે પાસ પાસેની પાર્શ્વીય પાર્શ્વીય બાજુઓ વચ્ચેના બનતા કોણને પ્રિઝમ કોણ તરીકે ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આટલી સુધી સોલ્યુશન જોઈ છે. હવે આગળનું સોલ્યુશન છે એ આગલા વિડીયોમાં જોઈશું. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, અસ્તુ.